બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને ભીષ્મ પર્વનું આજે સાંભળશો ચૌદમું કડવું. તેરમા કડવામાં સાંભળ્યું કે પિતામહ ભીષ્મ ધરણ ઢળી પડ્યા, શિખંડી જોડે બાણ મરાવ્યું, પાંડવોના નિશાન વાગ્યા, ખૂબ કલેશ ઉપડ્યો. આગળ હવે સાંભળો ચૌદમું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ઉત્પાતનો મહિમાય. ભીષ્મજી પડ્યા પાંડવ જીત્યા ને એટલે ભીમનો તન, બબ્રીકનું શીશ સ્તંભ ઉપર છે તેણે વિચાર્યું મન. મારી માએ એમ કહ્યું છે હારે એની પક્ષ કરજે, તે વેણ કેમ જવા દઉં, મિથ્યા ચાહે તો વિઘ્ન સર્જે. એમ વિચારીને શીશ ઉપડ્યું, પાંડવ દળમાં પડ્યું. જીવ લેવા મળ્યા છે યોદ્ધાના ને વાગે છે બહુ બળમાં. ત્રણેય યુત પ્રાણીને અણિયાને વર્ત્યો હાહાકાર, તે દેખીને ગદા લઈને ઉપડ્યો વાયુનો કુમાર. એ દીકરા એ દાટ વાળ્યો ને માટે દૈવત દાખું, કો તો એને હાથે મરું કે કોયો તો એને મારી નાખું. એટલે ભીમનો હાથ ઝાલ્યો છે પોતે પૂર્ણ શ્લોક, જો ભાઈ એના સામા થશો તો જીવ્યાની આશા ફોક. ધારણ ખમો હું સમજાવું કઈ પ્રભુ આગળ થાય, ઋષિ વૈશંપાય બોલ્યા છે કે જન્મેજય રાજા સાંભળ, ઉત્પાત કેવો થાય છે હું એનો ઉત્પાતનો મહિમા સમજાવું છું. ભીષ્મ પિતા પડ્યા ને પાંડવ જીત્યા એટલે પેલો જે સ્તંભ રોપેલો હતો ને એની ઉપર બબરીકનું શીશ છે, ભીમના દીકરાનું, અમર પાઈને અમર કરેલું છે ભગવાને, ભીમનો તન બબરીક. એને મનમાં વિચાર્યું છે કે મારી માએ એમ કહ્યું હતું કે હારે એની પક્ષ કરજે, એ વેણ હું કેમ જવા દઉં, ખાલી ખોટું મારી માનું વચન ન જવા દઉં, ભલે એમાં વિઘ્ન આવે વચનમાં પણ તોય હું જવા ન દઉં એમ વિચારીને શીશ ત્યાંથી ઉપડ્યું. પાંડવોના દળમાં, પાંડવોની સેનામાં પડ્યું ને જીવ લેવા મળ્યા બધા યોદ્ધાઓના. બહુ બળમાં વાગે છે એ શીશ. ત્રણ અયુત પ્રાણીઓને અણ્યા છે, મારી નાખ્યા છે એ શીશે. હાહાકાર વર્તી ગયો છે. એવું જોઈને ગદા લઈને વાયુનો નંદન અંજની ભાઈ, વાયુનો નંદન કુંતાનો નંદન ભીમ વૃકોદર ગદા લઈને ઉપડ્યો કે એ દીકરાએ તો હવે દાટ વાળી નાખ્યો, માટે હવે કોતો એને મારી નાખું ને કોતો એના હાથે હું મરી જાઉં. સુર સપાટે ભીમ ઉપડ્યો છે એટલે ભગવાને ઝપટ દઈને ભીમનો હાથ ઝાલ્યો છે અને પૂર્ણ શ્લોક મારો દ્વારકાવાળો કહે છે કે ભાઈ એ ભીમ, જો એના સામા થશો ને તો જીવ્યાની આશા મૂકી દેજો હો, એને તમે હવે ન જીવી જીતી શકો. ધારણ રાખો, હું સમજાવું છું. ધારણ ખમો હું સમજાવું કહીને પ્રભુ આગળ થાય. હા હા બબરી કયા શું કરો છો, અણઘટ તું દેખાય. ક્ષમા રાખે તાતના કુળને સંહારવું તે ખોટું, કહેશે પોતાનું કુટુંબ માર્યું ને મહેણું થવાનું મોટું. એટલે મસ્તક ઊભું રહ્યું ને સામા માંડ્યા ચક્ષ, મારી માનું બોલ્યું પાળું હારે તેની કરું પક્ષ. પ્રભુ આગળ થયા છે. હા હા બબરીક કે આ શું કરો છો, અણઘટતું દેખાય છે, ક્ષમા રાખો તમારા બાપના કુળને, કુળને સંહારવું તે ખોટું છે. દુનિયા એમ કહેશે કે પોતાનું કુટુંબ માર્યું, મોટું મેણું થવાનું, એટલે મસ્તક ઊભું રહ્યું. સામા ચક્ષુ રાખીને જુએ છે કે મારી માનું બોલ્યું પાળવું, હું હારે એની પક્ષ કરું.
એટલે ભગવાન કહે છે, કહ્યું કે વચન પળાઈ ચૂક્યું એમ બોલ્યા ભગવાન, આટલેથી ક્ષમા કરો તો એક આપું વરદાન. બબ્રીક કહે કે વરદાન આપો ને ક્ષમા કરું મહારાજ. એટલે વરદાન આપવા લાગ્યા કરવા પોતાનું કાજ. ઓરે બબ્રીક વિશ્વ આખી કરે તમારી સેવ, નામ તમારું જગત વિશે બળિયા કાકા દેવ. તમે જેના પર અમલા કરો ત્યાં નથી નવ થાય, તમોને એકલા આરાધે બીજો નહીં ઉપાય. એવું વરદાન આપ્યું પ્રભુ એને બળિયો થયો પરસન્ન. લીમડાના એક વૃક્ષ નીચે કરી દીધું સ્થાપન. ભગવાન કહે છે કે હવે વચન તો પડાઈ ચૂક્યું, આટલેથી જો તમે ક્ષમા કરો તો એક વરદાન આપો. બબ્રીક કહે છે કે વરદાન આપો, ક્ષમા કરું ભગવાન. એટલે વરદાન આપે છે પોતાનું કાર્ય કરવા માટે ભગવાન કે બબ્રીક, આખું વિશ્વ તમારી સેવા કરે ને તમારું નામ જપે. આજથી તમારું નામ બળિયા કાકા દેવ છે. બળિયાદેવ કહેશે, કોઈ બળિયા કાકા દેવ કહેશે. અને તમે જેના ઉપર અમલ કરો, તમને કોઈ કામ ભળાવે ને તમે જેના ઉપર અમલ કરી દો, ત્યાં બીજાથી કોઈથી કોઈ ન થાય, કંઈ ન થાય. તમને એકલા એ આરાધે, બીજો એની સિવાય બીજો કોઈ ઉપાય નહીં. એવું ભગવાને વરદાન આપ્યું. બળિયો દેવ પ્રસન્ન થયો. એક લીમડાના વૃક્ષની નીચે એ શીશને મસ્તકનું સ્થાપન કર્યું, બળિયાદેવનું સ્થાપન કર્યું.
તવ બબરીક શાંત જ પડ્યો સાંભળને તું રાય, કહે વલ્લભ સૈન્યને કરી દીધું વિદાય. આગળની કથા પંદરમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.